અહીંયા જો આમ કોકે ટ્રેક્ટરે પાર્કિંગ કરેલું. આજે આપણે વહેલા પૂગી ગયા. વહેલા એટલે કે ટાઈમો ટાઈમ જ પૂગી. થોડીક વાર પહેલા હમણાં તડકો હતો ને કોલેજે પૂગી ગયા ને ત્યારે અટાણે વરસાદ જેવું થઈ ગયું. તારા મમ્મીને ટી શર્ટ વાં હે, જો 99 વાળા ટી શર્ટ, આ તો 200 રૂપિયા વાળા ટી શર્ટ. તો hello guys, welcome back to my vlog. તો દાદાજી આપણો પાછો Vlog આવ્યો છે. તો અત્યારે હે ને હાથ રિયલમાં 7 વાગવા જેવું આવ્યું છે ને અત્યારે આપણે જવાનું છે કોલેજે. પહેલાં તો આપણે બસ સ્ટેન્ડ જવું જોઈએ, બસ સ્ટેન્ડથી બસ પકડવી જોઈએ અને પછી કોલેજે. તાળું મારી દઈ. બસ સ્ટેન્ડ જતા હતા ને ત્યાં વચ્ચે એક નાનું એવું ટોલ નાકું આવ્યું. જો આ ટોલ નાકું છે ને એને પાસ કરી અને આગળ જવાનું. ફાઇનલી તો પહોંચી ગયા બસ સ્ટેન્ડના. બસ સ્ટેન્ડનો ને પાછળ વીઆઈપી ગેટ છે. અહીંથી બધાને એન્ટ્રી ના મળે, વીઆઈપી લોકો હોય ને એને જ એન્ટ્રી આપવામાં આવે, નકર બીજાને તો બધાને આગળથી જવાનું. અહીંયા જો આમ કોકે ટ્રેક્ટરે પાર્કિંગ કરેલું. બસ આવી ગઈ ને આપણે બસમાં બેસી ગયા. ડાયરેક્ટ અહીંથી કોલેજે. જાજા ટાઈમ પછી પાછા કોલેજ જવાનું, જવું જ પડે ને અટેન્ડન્સના કારણે. મોડા મોડા આવેલા ને પછી અમારી જગ્યા રાખજો. આમ જો આપણું પ્લેન આવી ગયું. આ પ્લેન લઈને જ આપણે રોજ કોલેજ જવાનું હોય, પણ પછી ત્યાં કંઈ એરપોર્ટ બેરપોર્ટની સુવિધા હોય નહીં, એટલે ડાયરેક્ટ આપણે બસમાં વહી જઈએ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો ફાઇનલી પૂગી ગયા તે કોલેજે. આજે આપણે વહેલા પૂગી ગયા. વહેલા એટલે કે ટાઈમો ટાઈમ જ પૂગી ગયા. રોજ ગતનું મોડું થઈ જતું, પણ આજથી હવે રોજ અટેન્ડન્સ ઘટે ને એટલા માટે એને રોજ વહેલું જવાનું. થોડીક વાર પહેલાં હમણાં તડકો હતો ને કોલેજે પૂગી ગયા ને ત્યારે અટાણે વરસાદ જેવું થઈ ગયું. આમ જો હજી પબ્લિક Nobleની આવેલી જ આવે છે. આનું શું કેવું, હમણાં થોડીક વાર પહેલાં તડકો હતો ને અત્યારે આપણે કોલેજ આવ્યા વરસાદ જેવું થઈ ગયું.
તમે આવ્યા ને એટલે આ બધું છે.
અને હવે અહીંથી આપણે જવાનું હજી લેબમાં. પેલા બે લેક્ચર લેબના અને પછી બીજા બે લેક્ચર છે ભણવાના. હાલો તો જાય હવે લેબમાં, નકર પાછા અંદર જવા નહીં દે.
હાલો જ.
તો આ ઈ કે છે ને, આ Girnarમાં સામે દેખાય ને કે ઝાકર હે, એને ઝાકર ના કહેવાય ને વાદળા કહેવાય.
One eternity later.
અત્યારે 9:30 વાગી ગયા ને આપણે લેબનો લેક્ચર કમ્પ્લીટ કરી લીધો છે. હવે બે લેક્ચર છે તો બે લેક્ચરમાં જવાનું છે. પછી આપણે હવે બ્રેક પડે ને પછી ઘર ભાગવું. લેક્ચરમાં નહીં જાય ને તો પાછી અટેન્ડન્સનો પ્રોબ્લેમ લે. કાં ભુવા,
તો એ રહેવાનું જ હવે અટેન્ડન્સ પૂરી પૂરી કરી લેવાની.
અટેન્ડન્સ આપણે હાવ માઇનસમાં વહી ગઈ છે, એટલે પ્લસમાં જવા હાટું કંઈક તો કરવું જોઈએ ને. આમ જો વીઆઈપી ગાડી જાય. તો કોલેજેથી આપણે છૂટી ગયા, 2 વાગ્યા અત્યારે. અને અત્યારે આપણે જાય છે રિંગ લાઇટ જો આપણા દોસ્તારને લેવાની છે ને, એટલે અડધી કલાકનું કઈ આપણને ફોન દેખાડે. એના આગળ આઈફોન હે એ ખબર હે. દુકાન હવે ગોતવાન રહે ક્યાં છે એ. અહીંથી હવે ડાયરેક્ટ હે ને ગાડી અહીં પાર્કિંગ કરી અને જાય હવે દુકાન. જો આ અપાર્ટમેન્ટમાં હે, વિડીયોની વાં ગાડી વાં પાર્કિંગ કરી દીધી. આપણે વીડિયો ઉતારે હે.
ઓલી સાઈડ જ છે, આ સાઈડ ક્યાંય છે જ નહીં.
રોંગ નંબર, અહીંયા કઈ એક દુકાન જ નથી. હવે ડાયરેક્ટ આગળ જવાનું હે. આગળ જઈ અને છપરી રિંગ લાઇટ જોવાની.
ન્યાય પાછા પાછા
પેલા ટિકટોકમાં વીડિયો બનાવતો ને હવે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવે.
આમને એવા શોખ છે જ નહીં ને ભાભી તમારે જેવા.
અહીંથી હવે છે ને દુકાન ગોતવામાં કલાક એક થઈ જાય. મારે એક તો થાય મોડું, હવાનું મેં જમ્યું નથી.
કીધું ના છે.
દુકાન બંધ છે, કાલ આવો. ક્યાં જવું? માધવમાં જવું કે
તારી મરજી.
માધવમાં જમતા આવી? હાલો.
અહીં આપણે ઓલા બોર્ડના ટાણે ક્યાં આવ્યા હતા? ત્યાં જ છે બોર્ડ હતો ને ક્યાં આવ્યા હતા આપણે?
હે
ગમે એટલા બધા પેલા પેપર નથી અહીં નહોતા આવ્યા.
હા તો હાલો ન્યા, હાલો ન્યા આવી જાય. માધવજી ઉના થયો પણ જમવાનું
માધવ ક્યાં ત્યાં હું જાઉં
એમ કે ને બેટરીમાં બેટરી પૂરી થઈ જાય.
હું જાઉં તું આવતો રહી તાર મેડમ.
ભાઈ 5:30 ને આપણે જવાનું છે ભવનાથ. દોસ્તર આવી ગયો છે અને આપણે અમદાવાદ ગયા હતા ને ચશ્મા આપણા બઠાવી લીધા છે અમદાવાદથી. અમદાવાદથી તું ના પહેરે ચશ્મા, અત્યારે હજી પહેરે. મામું જોતો આપણા ચશ્મા રેમનના ઓરિજિનલ ચશ્મા હે ને 10,000 વાળા, એ પોતે પહેરીને રખડે છે. ભવનાથ જવું એટલી વારમાં ગાડી ભૂખી થઈ ગઈ. કેટલા નાખવું?
પકાનું જોયું હવે.
રૂપિયા પેટ્રોલ નાખાવે ને પાછી ગાડી રનવે ઉપર દોડવા તૈયાર થઈ ગઈ. નકર ગાડી પાછી ધક્કો મારીને લેવી પડે, પેટ્રોલ ના પુરાયું હોત ને તો. ટ્રાફિક જો, હા આમ શિવરાત્રી મેળો ના હોય એને જેવું ટ્રાફિક થઈ ગયું. લાઈન હજી લાંબી લાંબી હતી. આમ જો અત્યારે Girnar જો તો પહોંચી ગયા છીએ ભવનાથ. તો ભવનાથ મહાદેવના મંદિરે દર્શન કરતા હોઈએ. અંદર તો ફોન લઈ જવાની મનાય છે. એના મંદિરે દર્શન કરી અને હવે ડાયરેક્ટ જવાનું છે ડીમાર્ટ. ડીમાર્ટ કેમ કે આપણા મિત્રને થોડુંક શોપિંગ કરવાનું હોય એટલે કપડાં લેવાના છે. 5 સ્ટાર હોટલમાં આપણે ચા પીવા આવ્યા, 10 રૂપિયાની ચા. ઝાંઝરડાથી ડાયરેક્ટ જવાનું છે ડીમાર્ટ. આ પાડી હતી તોય આની અહીંથી લીધી. હવે ટ્રાફિક નડશે.
કાંઈ નહીં નડે.
જો ને તું ઝાંઝરડા જઈને મારી વાત, તું
જોઈએ જોઈએ.
ઝાંઝરડા જઈને ટ્રાફિક તને નડશે નડશે નડશે.
ઝાંઝરડા આવી જ ગયું તે.
ઝાંઝરડા આવી ગયું પણ ડીમાર્ટ જવાનો રસ્તો ઝાંઝરડા ચોકડી તને ટ્રાફિક ના નડે તો તું મને કહેજે. અને હજી મને સોડાઈ પાવાની છે.
એ હું તને શ્યામમાં પાઈ દે યાર.
શ્યામમાં નહીં, આપણે અહીંયા ઝાંઝરડા રોડ ઉપર સોડા પીવી.
તને ખબર એ જ વાંધો છે.
ભલે ટ્રાફિક ના નડે, મને કહેતો હતો ને
આને કઈ ટ્રાફિક ન કહેવાય. તમે પણ Junagadh માં રહ્યો, હવે અમદાવાદમાં આવો તો ખબર પડે. આને થોડો ટ્રાફિક કહેવાય.
અમારા માટે આને ટ્રાફિક કહેવાય. આમ જોઈ લે ટ્રાફિક વધારે કેટલું ટ્રાફિક જોઈએ.
આને થોડો ટ્રાફિક, આને ટ્રાફિક જ ન કહેવાય. આ નોર્મલ કહેવાય. એટલે સિટીમાં ગયો તો નોર્મલ કહેવાય આને.
દોસ્તારે સોડા તને આપી રહી પણ પૂગી ગયા અમે ડીમાર્ટ.
તારા મમ્મીના ટી શર્ટ વાં હે. જો 99 વાળા ટી શર્ટ, આ તો 200 રૂપિયા વાળા ટી શર્ટ છે. ડીમાર્ટમાં વિડીયો ઉતારવાનું મને હતી એટલા માટે આયા છે ને. ડીમાર્ટમાં વિડીયો નહોતો ઉતારવાનો, ડાયરેક્ટ જવાનું હોય ઘેર. વિડીયો ગમે તો Like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તાને લેવાનું તો ટી શર્ટ, પણ હવે એ ક્યાંથી લઈને જોવાનું ને આગળ પોલીસવાળા ઊભા હે ને તો આની વાળું થાય, કેમ કે લાયસન્સ મારા આગળ છે નહીં, મારા દોસ્તાર આગળ નથી.
મારી આગળ બધું હોય કમ્પ્લેટ.
પોલીસવાળા ક્યાંય ઊભા તો નથી. સીધે સીધી જાવ દે, ત્યાં ટી શર્ટ ત્યાં ક્યાંક મળી જાય.